હા હા હા, હમણાં પૈસામાં આવી જશે ખેંચ અને નીપજમાં કાંઈ છે નહીં. અને મારો દીકરો જો ગામનાને ખબર પડશે ને કે ભૂરો દાદો હાવ થઈ ગયો છે ખાલી પૈસામાં, તો મારો મોભો વિખાય. હમણાં જો દારૂનો ધંધો કરું તો આ કપાતરને ખબર પડે તો આખા ગામમાં કહી દે. મારું દીકરું કરવું શું હવે? જો આને ખબર ન પડે ને એ રીતે દારૂનો ધંધો કરવો પડશે. પણ હવે એ કરવો કેમ ધંધો? હા,
આહા હા, આ થોડુંક મોડું થઈ ગયું છે, પણ દાદો રહ્યો ને બોલ્યા વગર તો નહીં રે. પણ આ દાદો બોલે ને એટલે દાદાને તરત કહી દેવું છે, દાદા પેલા ઓલો 3 મહિનાનો પગાર રહ્યો ને ઈ દે.
ઓલો કપાતર કામે ન આવે ને એ પેલા માલ દઈ અને પાછું વી આવું છે. એ મારો દીકરો બધો બાપ છે આ.
દાદા, દાદા, આ શું કરો છો તમે પણ?
કાંઈ નહીં, કાગળિયા વીણું છું.
એ દાદા, અહીંયા કાગળિયા નો વીણે, તમે આબરૂના કાકરા કરશો આપણા પણ.
એ કાંઈ નહીં, તાર ઘર પાય ન વીણવા દેતો, હું બીજાને ઘર પાય વીણ લે.
એ દાદા, તમે મારી વાત તો સાંભળો પણ પૂરા, આ તમને શું થઈ ગયું એ?
એ મારે હજી આખા ગામમાં કાગળિયા વીણવાના છે, છકડો ભરવાનો છે આખો.
દાદા,
એ ભાઈ જવા દે ને, તારા કાગળિયા જોતા હાલ, તારા કાગળિયા પાછા લઈ જા.
મારા બેટા દાદાની ડગરી સટકી લાગે. દાદા, આમ હાલો તો ઘીરે ઘીરે હાલો, આમ લે, આમ ઘીરે. આ શું ધંધો કરો, કોક ગામના બહાર છે ને. હાલો આમ લાવો ઠેલી, મૂકજો ઠેલી.
થેલી નહીં દઉં.
જો દાદા ઘર બહાર નીકળ્યા ને તો ઠેલી પડાય નહીં, એટલું યાદ રાખજો.
તો
વઈ જાઓ આમ ઘરમાં.
આ કે ને એમ કરવું જોઈશે, નકર મારો દીકરો દારૂ ભારી જશે.
મારા બેટો મારો ખાધે પીધે તો સુખી છે, મર્યો નહીં, પણ ડગરી સટકી છે ઈ પાકું છે. આની રે ને હવે ખાસ ધ્યાન રાખવી જોઈશે. જો મારા દીકરાનો આયાસથી સટકે ને તો સીધો જ એના મહાન ન્યા વહી જાય એવો હે, અને એને મહાપાય ભેગો થઈ જાય ને એટલે એને મહાન ખબર પડી જાય મારા ભાણાને ડગરી મૂકી દીધી છે, એટલે મિલકતનો ધણી થવા વી આવે. આને રહ્યો ને દાદાને ન્યા તો પોગવા જ નથી દેવો, ગમે એમ કરીને આયાને ધ્યાન રાખવી છે, એટલે મિલકતનો ધણી હવે આ દુલારામ થઈ જાય છે.
ક્યાં ગયા?
હા.
આમ જો, બહાર ક્યાંય નીકળતા નહીં અને હું જાઉં છું પાણી ભરવા, નકર મારા જેવો કોઈ ભૂંડો નથી હો.
હો હો.
ભૈયા અંદર.
આ દીકરાને એમ કે દાદાની ડગરી સટકી, પણ દીકરા તું પાણી ભરવા જાને એટલી વારમાં આ માલ પોગાડી આવો છે.
મારા બેટે મારું આ દાદાની ડગરી મૂકી દીધી છે, પણ કમાડ હરખું બહારથી જ બંધ કરીને જાઉં, ક્યાંય નીકળી જ ન. બસ ભલે બેઠો હોય.
ગયો. મારો દીકરો મારો બહારથી દઈને વહી ગયો લાગે.
મારો છોકરો ડોશી ભેગો 5 દી ન્યા રે, 5 દી મારા ભેગો આવે અને ડોશીને જઈને ધમકી મારવી જશે કે મારા છોકરાને ઘીરે આય ન આવવા દેતી. હવે છે ને આ ડોશીને હવે ખબર પડશે.
દાદા, આ દાદા, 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 મારો બેટો ક્યાં ગયો? કમાડ તો બંધ હતું. દાદા, મારો બેટો મારો વંડી ટેપીને બહાર વહી ગયો લે કે કાગળિયા વીણવા. લાય મને જવા દે.
મારા દીકરાની ડોશી મારા છોકરાને સગાવ સગાવ કરે છે.
કાઢો હા, તું દાદો થઈ ગયો છો તા ગામમાં ઠેલ્યું લઈને નીકળી ગયો હો તે?
સાહેબ, આ તો પાણી છે.
તે ક્યાં લઈને જતો પાણી?
ડોશી આટલું લઈ જતો હતો.
તે લોટામાં પાણી લઈને જવાય ને કા બોટલમાં લઈને જવાય, આમ કોથળીયું લઈને નીકળી ન જવાય. અલે જા લોટો ભરી આય.
ડોશીમાં મારા દાદા આયા હતા.
તાર દાદો જો તેલ લેવા. તું જા, તું કોઈ દી અહીંયા આવતો નહીં.
હા હા, મારે અત્યારે તળા મારશે, નકા ડોશીનું ગટકી જાલ્યું એમ થઈ ગયું.
આ તો તમે ભુરાદાદા દાદાજીએ દેખાણા.
એ હા હા દીકરા, અને આમ જો હવે ઉપાધિ કરતો નહીં, ડેલી માલ તને જડી રહેશે.
એની દઈ જાજો પાછા.
હો હો.
દાદા
કપાતર આઈ ક્યાંથી?
ઉભા રહ્યો. ઈના તમે લાવો લાવો, મૂકી દો મૂકી દો, હાલો ઘીરે.
આયા. હા દીકરા, થેલી મૂકી દે. હા.
એ કરો માં તમારું આ ડગરી છટકી જાય, મૂકી દો. સમજો, ઘીરે આવો ને તો જ આ ઠેલી દેવી છે, ન દેવી જ નથી.
ના દીકરા, થેલી લાય લાય બટા, થેલી લાવ.
ઘીરે આવો ને તો જ દેવી છે. આ દીકરો મારો જો ઘીરે આવે ને એટલે ઘરમાં પૂરી દો વાલપા.
દીકરા.
મારો બેટો ઓલો હું લઈને જાય? હાય હાય બોરે,
હા હા, આને ન કીધું ને તોય બધોય માલ પકડાણો મારો.
બોલો ને સાહેબ.
આમાં શું હે?
આમાં કાગડિયા હે સાહેબ.
તે કાગળિયા વીણવા માંડ્યો?
સાહેબ, હું કાગડિયા વીણવા ન માંડ્યો. મારા દાદા રહ્યા ને ભુરાદાદા, એને ડગરી મૂકી દીધી છે. તે આખા ગામમાં કાગડિયા વીણતા હતા, તે ઘીરે લઈ જાઉં, વાહે જ આવતા હતા, ક્યાં વહી ગયા કઈ ખબર ન રહી.
એટલે કાલ સુધી ભગતને કાંઈ નતું.
એમ તો સાહેબ કે હાંજ સુધી વાંધો નહોતો, હવારમાં ડગરી મૂકી દીધી.
કાંઈ વાંધો નહીં, ઠેલી દેખાય.
હે?
હા, ઠેલી દેખાય.
હા તે તમે તો જોઈ લ્યો.
હા, આ કાગળિયા છે. ઓલો ભગતનું નામ દઈને ધંધો સારો હાલતો લાગે કા તારે?
ના સાહેબ, માતાજી આમ ખોટું બોલતો હતા ભગત સાહેબ.
હવે પોતાનો દીકરો થાસ પાછો. કેટલો માલ છે અંદર કાઢ. હા,
સાહેબ આમ જો તમે કયો એને આમ ખાઈ લઉં, હું આવું કોઈ દી આ ધંધો હું નથી કરતો સાહેબ.
તો આ નથી કરતો ક્યાં નીકળ્યો?
દાદા, આ દાદા.
દાદો રહ્યો ને અત્યારે નહીં દેખાય. એ રેડો પોલીસ ક્યાં છે? મરથા
સાહેબ પણ મારી વાત તો સાંભળો સાહેબ.
કામ કરશો. આટલો દીકરો થાત પાછો થઈ ગયો એટલે.
<laughs>